Ayodhya Ram મંદિરની મૂર્તિ છે ખાસ, જાણો રામલલાની મૂર્તિની ખાસિયતો. Ayodhya રામ મંદિરમાં રામલલ્લાની મૂર્તિ અદ્ભુત છે. મૂર્તિમાં રામ ભગવાનની અનોખી આભાનો અનુભવ થાય છે. ભગવાન રામની આ મૂર્તિ બાળપણના સમયની છે. Ayodhya રામ મંદિરની મૂર્તિ છે ખાસ, જાણો રામલલાની મૂર્તિની ખાસિયતો. ram mandir મૂર્તિ ખાસિયત. Ayodhya રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમને લઈને તડામાર તૈયારીઓ તેજ કરવામાં આવી છે. તે દિવસે હજારો મહેમાનો ayodhya આવવાના છે. રાજકારણથી લઈને રમત જગતના ઘણા મોટા ચહેરાઓ પણ ram mandir ઉદ્ઘાટન કાર્યક્રમમાં હાજર રહેશે. તે દિવસે રામ મંદિરમાં સંપૂર્ણ વિધિ વિધાન સાથે અભિષેક કરવામાં આવશે અને ત્યારબાદ જાહેર જનતા માટે મંદિર દર્શન માટે ખોલવામાં આવશે. મૂર્તિમાં રામ ભગવાનની અનોખી આભાનો અનુભવ થાય છે. ભગવાન રામની આ મૂર્તિ બાળપણના સમયની છે. આ મૂર્તિની કોતરણી અત્યંત સુંદર અને આકર્ષક છે. શ્યામ વર્ણની રામજીની મૂર્તિ જોઈને દેશભરના તમામ લોકો ઉત્સાહિત થઈ ગયા છે. આ રામ મૂર્તિનું 22 જાન્યુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. રામલલ્લાની મૂર્તિની ખાસિયત. 1. ભગવાન રામના મસ્તક પાસે સૂર્ય, સ્વસ્તિક, ઓમ, ગદા અને ચક્ર કોતરેલા છે. 2. રામલલાની મૂર્તિમાં ભગવાન વિષ્ણુની સાથે તેમના 10 અવતાર મત્સ્ય, કુર્મ, વરાહ, નરસિંહ, વામન, પરશુરામ, રામ, કૃષ્ણ, બુદ્ધ અને કલ્કી પણ જોવા મળશે. 3. મૂર્તિ ઘાટા રંગના કાળા પથ્થરમાંથી બનાવવામાં આવી છે. આ પ્રતિમા એક જ પથ્થરમાંથી બનાવવામાં આવી છે, એટલે કે તેમાં અન્ય કોઈ પથ્થર ઉમેરવામાં આવ્યા નથી. 4. ભગવાનની આ મૂર્તિ વોટરપ્રૂફ છે, મતલબ કે મૂર્તિને પાણીથી નુકસાન નહીં થાય. 5. રોલી અને ચંદન લગાવવાથી પણ રામલલાની મૂર્તિની ચમક પર અસર નહીં થાય. 6. મૂર્તિની નીચેની સપાટી પર તમને એક તરફ હનુમાનજી અને બીજી તરફ ગરુડ દેવના પણ દર્શન થશે. 7. કાળા રંગથી બનેલી રામલલાની પ્રતિમાનું આયુષ્ય હજારો વર્ષ માનવામાં આવે છે, કારણ કે કાળો પથ્થર વર્ષો સુધી સારી સ્થિતિમાં રહે છે. 8. કર્ણાટકના શિલ્પકાર અરુણ યોગીરાજ દ્વારા પ્રભુ શ્રી રામના બાળ સ્વરૂપની પ્રતિમા બનાવવામાં આવી છે. 9. પ્રતિમાને 4.24 ફૂટ ઊંચી બનાવવામાં આવી છે. રામલલાની મૂર્તિ 3 ફૂટ પહોળી છે, જેનું વજન આશરે 200 કિલો છે. 10. રામલલાની મૂર્તિમાં 5 વર્ષના બાળકની મનમોહક ઝલક જોવા મળે છે. તેના ડાબા હાથમાં ધનુષ્ય અને બાણ છે અને જમણો હાથ આશીર્વાદની મુદ્રામાં છે. રામ મંદિરની ખાસિયત. Ayodhya રામ મંદિર હિન્દુ ધર્મની આસ્થાનું પ્રતીક છે. કેન્દ્રની મોદી સરકારના સમયમાં દેશભરના હિન્દુઓને એક નવીન ram mandir મળ્યું છે.
મુખ્ય ram mandir કુલ 2.7 એકર વિસ્તારમાં છે. મુખ્ય ram mandir 57,400 ફૂટ વિસ્તારમાં બન્યું છે. મુખ્ય ram mandir 360 ફૂટ લંબાઈ અને 235 ફૂટ પહોળું છે. શિખર સહિત મંદિરની કુલ ઊંચાઈ 161 ફૂટ છે. નવીન ram mandir કુલ 3 માળનું છે. પ્રત્યેક માળની ઊંચાઈ 20 ફૂટ છે. નવીન રામ મંદિરમાં તળિયે 160 સ્તંભ છે. મુખ્ય રામ મંદિરમાં પ્રથમ માળે 132 સ્તંભ અને બીજા માળે 74 સ્તંભ છે. મંદિરમાં 5 ચબૂતરા છે અને મંદિરમાં કુલ 12 દરવાજા છે. અયોધ્યા રામ મંદિરની મૂર્તિ કોણ બનાવી છે? તમને જણાવી દઈએ કે અયોધ્યા રામ મંદિરમાં રામલલ્લાની આ સુંદર પ્રતિમા શિલ્પકાર અરુણ યોગીરાજ દ્વારા બનાવવામાં આવી છે. કર્ણાટકના રહેવાસી અરુણ ઘણા વર્ષોથી મૂર્તિઓ બનાવી રહ્યા છે. તેમની 5 પેઢીઓએ આ પરંપરાને આગળ ધપાવવાનું કામ કર્યું છે. હાલમાં અરુણ યોગીરાજને દેશના સૌથી લોકપ્રિય શિલ્પકારોમાં પણ ગણવામાં આવે છે. ખુદ પીએમ મોદીએ તેમના વખાણ કર્યા છે. ઉલ્લેખનીય છે કે રામલલાના જીવનને 22 જાન્યુઆરીએ પવિત્ર કરવામાં આવશે. આ દિવસે શુભ સમય બપોરે 12:30 વાગ્યાથી 1 વાગ્યા સુધીનો છે. આ દરમિયાન રામલલાની મૂર્તિને અભિષેક કરવામાં આવશે. આ દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને સીએમ યોગી આદિત્યનાથ સહિત કુલ 5 લોકો ગર્ભગૃહમાં હાજર રહેશે. પ્રાણ પ્રતિષ્ઠાના બીજા દિવસથી ભક્તો રામલલાના દર્શન કરી શકશે. અયોધ્યામાં રામલલાની મૂર્તિ કાળી કેમ છે? શિલ્પકાર અરુણ યોગીરાજના પત્નીએ જણાવ્યું, ખાસ પથ્થર પસંદ કરવા પાછળનું કારણ અયોધ્યામાં ભવ્ય ram mandir બનીને તૈયાર થઈ ગયું છે અને રામલલાની મૂર્તિના દર્શન પણ બધાને થઈ ગયા છે. જો કે હવે સવાલ એ થઈ રહ્યો છે કે રામલાલાની મૂર્તિ કાળા રંગની કેમ છે? તો આ મૂર્તિ માટે ઉપયોગમાં લેવાયેલ કૃષ્ણશિલાના ગુણ વિશે અહીં વિગતવાર જાણી લઈએ. અયોધ્યામાં રામ મંદિરના ગર્ભગૃહમાં સ્થાપિત રામલલ્લાની મૂર્તિની તસવીરો સામે આવ્યા બાદ કરોડો ભક્તોએ તેના દર્શન કર્યા. જો કે બધાને એક સવાલ થઈ રહ્યો છે કે રામલલાની મૂર્તિ કાળા રંગની કેમ રાખવામાં આવી છે? રામલલાની મૂર્તિ માટે ઉપયોગમાં લેવામાં આવેલા કાળા પથ્થર એટલે કે કૃષ્ણશિલા વિશે બહુ ઓછા લોકો જાણે છે. ત્યારે આ મૂર્તિને તૈયાર કરનાર શિલ્પકાર અરુણ યોગીરાજની પત્ની વિજેતા યોગીરાજે જણાવ્યું કે રામલલાની મૂર્તિ બનાવવા માટે આ પથ્થરનો ઉપયોગ કરવાનું ઘણા ખાસ કારણ છે. કૃષ્ણશિલા એ એવા ગુણ છે કે જ્યારે તમે અભિષેક કરો છો, એટલે કે જ્યારે તમે મૂર્તિને દૂધ ચઢાવો છો, ત્યારે તમે તેનું સેવન કરી શકો છો. તેનાથી તમારા સ્વાસ્થ્ય પર કોઈ અસર થતી નથી. આ પથ્થરને કારણે દૂધના ગુણોમાં કોઈ ફેરફાર થતો નથી. આ કારણોસર આ પથ્થરની પસંદગી કરવામાં આવી છે, કારણ કે તે કોઈપણ એસિડ કે આગ કે પાણી સાથે પ્રતિક્રિયા આપતું નથી.
આ ઉપરાંત આ પથ્થર પર હવા અને સમયની અસર પણ ખૂબ જ સામાન્ય હોય છે, જેના કારણે મૂર્તિ 1000 વર્ષથી વધુ સમય સુધી ચાલશે. અરુણ યોગીરાજના પત્ની વિજેતા યોગીરાજે એમ પણ કહ્યું કે ભવ્ય રામ મંદિરના ગર્ભગૃહમાં સ્થાપના માટે રામલલાની મૂર્તિ બનાવતી વખતે અરુણ યોગીરાજે ઋષિ જેવી જીવનશૈલી અપનાવી હતી. વિજેતા યોગીરાજે જણાવ્યું કે મૂર્તિ તૈયાર કરવાના સમગ્ર સમય દરમિયાન અરુણ યોગીરાજે સાત્વિક ખોરાક, જેમાં ફળો અને અંકુરિત અનાજના મર્યાદિત આહાર સાથે 6 મહિના પસાર કર્યા. Ayodhya રામ મંદિરના ગર્ભગૃહમાં સ્થાપિત કરવા માટે અરુણ દ્વારા બનાવવામાં આવેલી રામલલાની મૂર્તિની પસંદગી પર ખુશી વ્યક્ત કરતાં વિજેતાએ કહ્યું, અમે તેના વિશે ક્યારેય વિચાર્યું ન હતું, પરંતુ અરુણમાં ઘણી પ્રતિભા છે. તેમની કળાને સમગ્ર વિશ્વમાં માન્યતા અને પ્રશંસા મળવી જોઈએ. વિજેતાના જણાવ્યા અનુસાર અરુણ યોગીરાજ પાંચમી પેઢીના શિલ્પકાર છે, જેણે 11 વર્ષની ઉંમરે કોતરકામ કરવાનું શરૂ કર્યું અને ત્યારથી તે તેના પરિવારની સમૃદ્ધ પરંપરાનું પ્રતીક બની ગયું છે. મૂર્તિની કૃષ્ણ શિલા એટલે શાલિગ્રામ છે કે અન્ય કોઈ પથ્થર? તમને જણાવી દઈએ કે રામલલા માટે 3 મૂર્તિનું નિર્માણ થયું હતું, જેમાં રાજસ્થાનના સત્યનારાયણ પાંડેએ રામલલાની શ્વેત મૂર્તિ બનાવી હતી, જ્યારે મૈસૂરના અરુણ યોગીરાજ અને બેંગલુરુના GL ભટ્ટે શ્યામ મૂર્તિ બનાવી હતી. જેમાં અરુણ યોગીરાજની બનાવેલી મૂર્તિ પસંદ થઈ અને સ્થાપિત થવા જઈ રહી છે. તેવામાં આજે અમે તમને આ મૂર્તિમાં ઉપયોગમાં લેવામાં આવેલી કૃષ્ણશિલા વિશે માહિતી આપીશું. અહીંથી મળી કૃષ્ણશિલા. આ કૃષ્ણશિલાની પસંદગી કર્ણાટકના કારકાલાથી કરવામાં આવી છે. આ પથ્થરને ગત વર્ષે ફેબ્રુઆરી માર્ચ 2023માં પસંદ કરવામાં આવ્યો હતો. તેને ઉત્તર કર્ણાટકના કારકાલા જિલ્લાના નેલ્લીકેર તાલુકાના નાનકડા ગામ ઈડુ પાસેથી મળેલી ખાણમાંથી પસંદ કરવામાં આવ્યો હતો. આ શિલાનું વજન 10 ટન હતું, જ્યારે પહોળાઈ 6 ફૂટ અને 4 ફૂટની જાડાઈ હતી. આ શિલાને વિધિવત પૂજા કર્યા બાદ ayodhya મોકલવામાં આવી હતી. શિલાની પસંદગી કેવી રીતે થઈ? જો સૂત્રોનું માનીએ તો ટ્રસ્ટના આગ્રહ પર વિખ્યાત વાસ્તુશાસ્ત્રી કુશદીપ બંસલે સૌથી પહેલા આ શિલાનું નિરીક્ષણ કર્યું હતું અને વાસ્તુની દ્રષ્ટિએ ઉત્તમ જણાતા નેશનલ રોક ઇન્સ્ટિટ્યૂટના વૈજ્ઞાનિકોએ તેની સાયન્ટિફિક તપાસ કરીને શિલાની રાસાયણિક સંરચનાની તપાસ કરી હતી. આ તપાસમાં વૈજ્ઞાનિકોને જોવા મળ્યું કે શિલા દરેક પ્રકારના હવામાન અને વાતાવરણમાં હજારો વર્ષો સુધી ટકી શકે તેમ છે. તમને જણાવી દઈએ કે કૃષ્ણશિલા મૂર્તિકારોની ફેવરિટ છે, તેનું કારણ આ પથ્થરની સંરચના પણ છે. આ પથ્થર વધુ કડક પણ નથી અને વધુ મૃદુ પણ નથી હોતો. જો શિલા કઠોર હોય તો મૂર્તિની ભાવભંગીમાઓ પર અસર પડે છે અને જો મૃદુ હોય તો કોતરણી દરમિયાન તૂટી જવાનો ભય રહે છે.
આ રીતે જોતા કૃષ્ણ શિલા બધી રીતે પરફેક્ટ છે. આ શિલાની પસંદગી પાછળ પૌરાણિક મહત્વ પણ છે. રામલલાની મૂર્તિમાં આ શિલાના ઉપયોગ પાછળ એક પૌરાણિક કથાનું પણ મહત્વ છે. કારકલાના જે સ્થાનેથી શિલા મળી છે તે તુંગ નદીના કિનારે છે અને અહીં જ 60 કિલોમીટર દૂર શૃંગેરી શહેર આવેલું છે. આ શહેરનો ઉલ્લેખ શાસ્ત્રોમાં ત્રેતા યુગમાં પણ મળે છે. અહીં રહેતા શૃંગી ઋષિના નામ પરથી જ આ જગ્યાનું નામ પડ્યું છે. આ એ જ શૃંગી ઋષિ છે જેમણે દશરથ રાજાને ત્યાં પુત્રકામેષ્ટી યજ્ઞ કરાવ્યાનો ઉલ્લેખ મળે છે અને ત્યારબાદ રામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન ચાર ભાઈઓનો જન્મ થયો હતો. તેથી રામલલાની મૂર્તિ એ જગ્યાની નજીકથી પ્રાપ્ત શિલાથી હોવા પર પણ એકમત સધાયો હતો કે આ મૂર્તિને જ સ્થાપિત કરવામાં આવે. રામલલાની ત્રણેય મૂર્તિના કરો દર્શન. બે મૂર્તિ કાળા પથ્થર અને એક સફેદ આરસમાંથી બનાવાઈ. અયોધ્યાના રામ મંદિરના ગર્ભગૃહમાં રામલલાની એક મૂર્તિ બિરાજમાન છે. આ મૂર્તિને મૈસૂરના જાણીતા મૂર્તિકાર અરુણ યોગીરાજે બનાવી છે. જો કે ગર્ભગૃહમાં સ્થાપિત કરવા માટે ત્રણેય મૂર્તિઓ બનાવવામાં આવી હતી. ગર્ભગૃહમાં બિરાજમાન રામલલાની મૂર્તિ સિવાય અન્ય બે મૂર્તિઓની તસવીરો પણ સામે આવી ચૂકી છે. પ્રથમ મૂર્તિ મૂર્તિકાર અરુણ યોગીરાજે કાળા પથ્થરમાંથી બનાવી મૂર્તિ. કર્ણાટકના મૈસૂરના રહેવાસી મૂર્તિકાર અરુણ યોગીરાજ દ્વારા બનાવવામાં આવેલી રામલલાની મૂર્તિ ગર્ભગૃહમાં સ્થાપિત કરાઈ છે. આ મૂર્તિને કાળા પથ્થરમાંથી બનાવવામાં આવી છે, જે શ્યામ રંગની છે. બીજી મૂર્તિ મૂર્તિકાર સત્યનારાયણ પાંડેએ આરસ પથ્થરમાંથી બનાવી મૂર્તિ. રામલલાના બીજા વિગ્રહની તસવીર 23 જાન્યુઆરીએ સામે આવી હતી, જેને પહેલા માળે સ્થાપિત કરાઈ શકે છે. આ મૂર્તિને સત્યનારાયણ પાંડેએ બનાવી છે. ત્રીજી મૂર્તિ મૂર્તિકાર ગણેશ ભટ્ટે કાળા પથ્થરથી બનાવી મૂર્તિ. ત્યારબાદ હવે ત્રીજી મૂર્તિ પણ સામે આવી છે, જે મૂર્તિકાર ગણેશ ભટ્ટે બનાવી છે. તેને હાલ મંદિર પરિસરમાં સ્થાપિત નહીં કરાઈ, જો કે તેની તસવીર પણ સામે આવી ગઈ છે. જણાવી દઈએ કે શાસ્ત્રોમાં વર્ણન છે નીલાંબુજમ શ્યામમ કોમલાંગમ, એટલા માટે શ્યામલ રંગની જ શ્રીરામની મૂર્તિને ગર્ભગૃહમાં સ્થાન અપાયું છે. ગણેશ ભટ્ટ દ્વારા બનાવવામાં આવેલી રામલલાની ત્રીજી મૂર્તિને નવનિર્મિત રામ મંદિરના ગર્ભગૃહમાં જગ્યા નથી મળી. 51 ઇંચની આ મૂર્તિની તસવીરો હવે જાહેર કરાઈ છે અને મંત્રી ટ્રસ્ટે કહ્યું છે કે મૂર્તિને મંદિર પરિસરમાં સ્થાપિત કરાશે. અશિલાથી બનાવવામાં આવેલી આ મૂર્તિએ પણ રામભક્તોનું ધ્યાન આકર્ષિત કર્યું છે. ત્રીજી મૂર્તિને મંદિર પરિસરમાં સ્થાપિત કરાશે. આ મૂર્તિને પણ 5 વર્ષના રામલલા જોવા મળી રહ્યા છે. 51 ઇંચની આ મૂર્તિને પણ કૃષ્ણ શિલાના નામથી ઓળખાતા કાળા પથ્થરથી બનાવવામાં આવી છે.
જે કર્ણાટકના મૈસૂરમાં હેગદાદેવન કોટાથી ઉપજાઉ જમીનથી મળે છે. જો કે, મંદિરના ગર્ભગૃહ માટે આ મૂર્તિને પસંદ નથી કરાઈ. રામ મંદિરની દેખરેખ કરનારા ટ્રસ્ટે આશ્વાસન આપ્યું છે કે ગણેશ ભટ્ટની મૂર્તિને મંદિર પરિસરમાં સ્થાપિત કરાશે. અયોધ્યામાં રામ પધારી ચૂક્યા છે. રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા સંપન્ન થઈ ગઈ છે. શ્રીરામના બાલ સ્વરૂપની મૂર્તિ કાળા પથ્થરથી બનેલી છે. મૂર્તિમાં શ્રીરામની સાથે ભગવાન વિષ્ણુના 10 અવતારના પણ દર્શન થશે. જાણો મૂર્તિમાં કયા કયા અવતારની ઝલક જોવા મળશે. મત્સ્ય અવતાર. શાસ્ત્રો અનુસાર ભગવાન વિષ્ણુએ બ્રહ્માંડને વિનાશથી બચાવવા માટે મત્સ્યના રૂપમાં પ્રથમ અવતાર લીધો હતો. તે સમયે ભગવાને હયગ્રીવ નામના રાક્ષસનો વધ કર્યો હતો. કુર્મ અવતાર. દેવતાઓ અને દાનવોએ મંદરાચલને સમુદ્રમાં નાખીને મંથન શરૂ કર્યું, પરંતુ પર્વતને કોઈ આધાર ન હોવાથી તે સમુદ્રમાં ડૂબવા લાગ્યો. આ જોઈને ભગવાન વિષ્ણુએ વિશાળ કુર્મ કાચબા નું રૂપ ધારણ કર્યું અને મંદરાચલ પર્વતને સમુદ્રમાં પોતાની પીઠ પર મૂક્યો, જેના કારણે પર્વત ઝડપથી ફરવા લાગ્યો અને સમુદ્ર મંથન પૂર્ણ થયું. વરાહ અવતાર. ત્રીજો અવતાર વરાહ હતો. તેનું મોં ડુક્કરનું હતું, પણ શરીર મનુષ્ય જેવું હતું. તે સમયે રાક્ષસ હિરણ્યાક્ષે પૃથ્વીને સમુદ્રમાં છુપાવી દીધી હતી, ત્યારે ભગવાન વિષ્ણુએ વરાહનો અવતાર લીધો અને પૃથ્વીને સમુદ્રમાંથી બહાર લાવ્યા. નૃસિંહ અવતાર. નૃસિંહ અવતાર ભગવાન વિષ્ણુનો ચોથો અવતાર છે. હિરણ્યકશ્યપના પુત્ર પ્રહલાદની રક્ષા માટે ભગવાન વિષ્ણુએ એક સ્તંભ પરથી નરસિંહનો અવતાર લીધો હતો. આ પછી ભગવાન નૃસિંહે હિરણ્યકશ્યપનો વધ કર્યો. વામન અવતાર. પાંચમા અવતાર તરીકે ભગવાન વિષ્ણુ વામન દેવના રૂપમાં આવ્યા અને રાજા બલિ પાસેથી દાન તરીકે 3 ડગલા જમીન માંગી. તેણે આકાશ અને પૃથ્વીને 2 ડગલામાં માપ્યા. જ્યારે ત્રીજો પગ મૂકવા માટે કોઈ જગ્યા બચી ન હતી, ત્યારે બાલીએ તેનું માથું આગળ કર્યું. જ્યારે ભગવાને તેના માથા પર પોતાનો પગ મૂક્યો, ત્યારે રાજા બલિ પાતાળલોકમાં ગયા. પરશુરામ અવતાર. પરશુરામજી શ્રી હરિના છઠ્ઠા અવતાર છે. તેણે હૈવંશી ક્ષત્રિયોનો નાશ કર્યો અને સહસ્ત્રાર્જુનનો વધ કર્યો. આ ચિરંજીવી છે. શ્રીરામ અવતાર. ચૈત્ર માસના શુક્લ પક્ષની નવમી તિથિએ ભગવાન વિષ્ણુએ શ્રીરામના રૂપમાં સાતમે અવતાર લીધો હતો. શ્રીરામનો અવતાર ધર્મ અને પ્રતિષ્ઠા સ્થાપિત કરવા માટે થયો હતો. શ્રી કૃષ્ણ અવતાર. ભગવાન વિષ્ણુએ દ્વાપર યુગમાં શ્રાવણ વદ અષ્ટમી તિથિએ શ્રી કૃષ્ણના રૂપમાં આઠમો અવતાર લીધો હતો. શ્રી કૃષ્ણએ કંસ અને તેના બધા સાથી રાક્ષસોને મારી નાખ્યા. દુર્યોધનની સાથે તેણે પાંડવોને સમગ્ર કૌરવ વંશનો નાશ કરવામાં અને ધર્મની પુનઃસ્થાપનામાં મદદ કરી.
બુદ્ધ અવતાર. બુદ્ધ જયંતી વૈશાખ મહિનાની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. બુદ્ધે બૌદ્ધ ધર્મની સ્થાપના કરી. કલ્કી અવતાર. આ શ્રી હરિનો દસમો અવતાર છે. કલ્કી અવતાર હજુ દેખાયો નથી. એવું માનવામાં આવે છે કે કળિયુગના અંતમાં ભગવાન વિષ્ણુ કલ્કી અવતાર લેશે. મિત્રો, આ કહાની સારી લાગી હોય તો લાઇક કરીને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા.